શ્રી ચેતન હનુમાન સેવક સમુદાય દ્વારા પહલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને સમૂહમાં સુંદરકાંડ તેમજ હોમાત્મક સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું ભાવનગરના સિહોર ખાતે આવેલા શ્રી ચેતન હનુમાન સેવક સમુદાય દ્વારા પહલગામ આતંકવાદી હુમલાના અવસાન પામેલા મૃતાત્માઓની શાંતિ માટે સમૂહ સુંદરકાંડ તેમજ હોમાત્મક સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું ગત બાવીસ એપ્રિલે આપેલા આતંકવાદી હુમલામાં ભાવનગર શહેરના પરમાર પરિવારના પિતા પુત્ર યતિનભાઈ અને સ્મિતનું અવસાન થયું ત્યારે તેમના પરિવારના સભ્યો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા આ દરમિયાન ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં આગું સ્થાન ધરાવતા શ્રી રામભાઈ આહિર દ્વારા પીડિત પરિવારને બાવન હજારની રાશિ અર્પણ કરવામાં આવી જ્યારે ઉપસ્થિત સૌ લોકોએ શ્રી રામાભાઈ આહિરના પીડિત પરિવારના પ્રત્યેના સંવેદના ભર્યા કાર્યને આનંદભેર બિરદાવ્યું હતું પહેલગામની અંદર આ જે દુઃખદ ઘટના બની છે એને ખરેખર કોઈ શબ્દોમાં વખોડી શકાય એવું તો છે જ નહીં કારણ કે આક્રોશ જ એટલો બધો છે અને દરેક જનતાને એમાં ખાસ કરીને આખા દેશને અને અત્યારે અમે જે લોકો વિતાવી રહ્યા છીએ આ બધું દુઃખ એ કહી શકાય એવું તો છે જ નહીં પણ આનો જવાબ અમે બધા માંગીએ છીએ ખાસ કરીને અને એવો જવાબ આપજો કે ક્યારે કોઈ પ્રશ્ન ઉભો જ ન થાય અને સિવોલની જનતા આનો જવાબ જ્યારે પણ આવે એ જવાબ રાહ જોઈને બેઠા છીએ એમ બધા ખાસ ગત તારીખ બાવીસ એપ્રિલ ના રોજ જે પહેલગાવ ની અંદર આતંકવાદી ઘટના જે ઘટીત થઈ છે એની અંદર નિર્દોષ આપણા હિન્દુ સમાજના પર્યટકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે ત્યારે એટલો બધો આખા દેશની અંદર આક્રોશ અને ગુસ્સો છે કે જેના માટે કોઈ શબ્દો વખોડી શકવાને લાયક નથી

અને અમારું આ ચેતન હનુમાનજી આખું ગ્રુપ સરકારશ્રીને અનુરોધ કરીએ છીએ કે બોર્ડરો સલામત રહે કોઈ આતંકવાદીઓ ભારત દેશની અંદર એ આંખ ઊંચી ન કરે બસ એવી અમને આપ સૌને અપીલ કરીએ છીએ